રાજકોટના ભવાની વાત સામે આવી છે ભવાની નગર વિસ્તારમાં સામાજિક સંસ્થા દ્વારા આપવામાં આવેલી છાશ પીધા બાદ બાળકોને ઉલટી થવા લાગી હતી લગભગ પચીસ થી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગ થતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા શહેરના ભવાની નગર વિસ્તારમાં ફૂડ પોઈઝનિંગની અસર વર્તાઈ છે છેલ્લા ત્રણ દાયકાથી અનેક સેવાકીય પ્રવૃત્તિ સાથે જોડાયેલ ખાનગી ટ્રસ્ટ દ્વારા છાશ વિતરણ કરાયું હતું જેમાં બાળકોને ફૂડ પોઈઝનિંગની અસર વર્તાઈ છે રામનાથપરા વિસ્તાર પાસે આવેલ ભવાની નગરમાં છાશ વિતરણ કરાયું હતું આરોગ્ય વિભાગે સમગ્ર ઘટનાને લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે ખાનગી ટ્રસ્ટ દ્વારા છાશનું વિતરણ કરાયું હતું અને આ બનાવ બન્યો હોવાની વાત સામે આવી છે દસ બાળકો સરકારી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે તેમજ પંદર જેટલા બાળકોને ઘરે જ સારવાર અપાઈ હોવાની વાત સામે આવી છે હાલ તમામ બાળકોની તબિયત સ્થિર છે પેલા ભવાનીનગર વિસ્તારમાં છાશ વિતરણ કરી પછી કુબલિયાપરામાં ગયા હતા અને જેટલા જણા છોકરાઓ જે છાશ પીધી અને અત્યારે અહીંયા ગુંદાવાડી હોસ્પિટલમાં દાખલ કર્યા એક કેસ કેસ છે છે ભવાની નગર વિસ્તાર દસ ઉપર તો છે ને બાકી જનાનામાં કેટલા ગયા ને એની કઈ ગણતરી નથી તમારું કોણ સગા મારો છોકરો છે ખુદનો નાનો છોકરો હા ઓછામાંછા દસ દસ બાર જણા તો આ હોસ્પિટલમાં હે